ઓટોપાયલટ મોડ પર ચાલતું ટ્રાફિક નિયમન, આરામ ફરમાવતા પોલીસ કર્મીઓ, નિયમોનો ઉલાળ્યો કરતા વાહન ચાલકો. આ દ્રશ્યો Ahmedabad traffic વિભાગની લાલિયાવાડીની ચાડી ખાઈ રહ્યા છે. તાજેતરમાં જ હાઈકોર્ટે ટ્રાફિક પોલીસની કામગીરી પર સવાલો ઉઠાવ્યા હતા અને ટ્રાફિક પોલીસ કામ ન કરતી હોવાનું કહીને તંત્ર અને સરકારનો ઉધડો લીધો હતો. જો કે હાઈકોર્ટની ફટકાર બાદ પણ ટ્રાફિક વિભાગ જાણે સુધરવાનું નામ નથી લઈ રહ્યો. વીટીવી ન્યૂઝની ટીમે જ્યારે શહેરમાં ટ્રાફિક પોલીસની કામગીરીને લઈને રિયાલિટી ચેક કર્યું તો પોલ ખુલી ગઈ.
આ અગિયાર ને પંદરનો સમય થયો છે અને આ થલતેજ ચાર રસ્તા ઉપર હું હાજર છું. અહીંના દ્રશ્યો જોઈ શકાય છે. અહીંયા જે પ્રકારે આ થલતેજ ટ્રાફિક પોલીસ ચોકી છે, ત્યાં બે પોલીસ જે કર્મચારીઓ જે છે ટ્રાફિકના, તેઓ ટુ વ્હીલર ઉપર આરામ ફરમાવી રહ્યા છે. જે કર્મચારીઓએ ટ્રાફિક મેનેજમેન્ટ કરવાનું હોય છે તે અહીંયા આરામ ફરમાવે છે અને આ બાબત જજને પણ ધ્યાને આવી છે અને માટે તેઓએ સણસણતા સવાલ જે છે તે જે તે વિભાગને, સરકારને પૂછ્યા હતા કે જ્યારે જજ નીકળે છે તે સમય દરમિયાન કામ થાય છે અને બાદમાં કેમ ટ્રાફિક પોલીસ, શહેર પોલીસ કામ નથી કરતી? આ એક સવાલ હતો અને આ એક કામગીરી ઉપર જ્યારે સવાલ ઊભા થયા છે ત્યારે સીધી રીતે કહી શકાય છે કે હવે ક્યાંક તંત્ર એક્શનમાં આવી શકે છે. પણ સાથે એ પણ બાબત હતી કે જ્યારે હાઈકોર્ટ ઉધડો લે તે બાદ દસ પંદર દિવસ કામ થાય, બાદમાં પરિસ્થિતિ જૈસે ધ તૈસે જ જોવા મળે છે. આ એક અવલોકન છે અને સીધી રીતે અહીંયા સરકારી પોલીસ વિભાગની કામગીરી, આરટીઓની કામગીરી ઉપર સવાલો ઊભા થયા છે અને તે સવાલ જજે કર્યા હતા, જેના જવાબમાં એક ખાતરી આપવામાં આવી છે કે હવે સિસ્ટમ સુધરશે. પણ વીટીવીનું આ ચેકિંગ, આ રિયાલિટી ચેકિંગમાં હકીકત સામે આવી છે કે જે કામગીરી થવી જોઈએ તે નથી થઈ રહી. એટલે કે હજુ પણ શહેરમાં ક્યાંક વ્યવસ્થાનો અભાવ છે, મેનેજમેન્ટનો અભાવ છે અને લોક જાગૃતિનો અભાવ જોવા મળી રહ્યો છે.
જ્યારે અમારી ટીમે ટ્રાફિક પોલીસ ચોકીમાં જઈને જોયું તો પોલીસ કર્મીઓ અંદર આરામથી બેઠા હતા. જ્યારે આ મામલે તેઓને પૂછવામાં આવ્યું તો કંઈક આવો જવાબ મળ્યો.
તમે અહીંયા પોઈન્ટ ઉપર છો, દરરોજ અહીંયા પોઈન્ટ હોય છે, તો કઈ રીતે મેનેજમેન્ટ કરો છો ટ્રાફિક મેનેજમેન્ટ?
હા, એક એક ખૂણે બધા ઊભા રહીએ.
એક એક તમે તો અંદર બેઠા છો, તો બહાર કઈ રીતે મેનેજ થાય?
ટ્રાફિક નહીં, નોર્મલ છે અત્યારે.
પિકસના ટાઈમે આપણે નવથી કરીને અગિયાર વાગ્યા વચ્ચે ટ્રાફિક બે કલાક માટે ટ્રાફિક રહે છે. અહીંયા આ બાજુ જજોનું બીજા નીકળે છે અને પહેલી સાઈડ જાય છે. અત્યારે હાલ ટાઈમમાં નાસ્તો કરવા માટે અહીંયા દસ મિનિટ માટે આવ્યા હતા, ચોકીમાં બેઠા છે, કામગીરી કરે છે. ટીઆરબી છે, જમાદાર છે, જમાદાર એક્સિડન્ટ થયેલો છે તો ત્યાં ગયા છે.
આ રોંગ સાઈડમાં એક રિક્ષા ગઈ, આ કાચની આરપાર જો કદાચ દેખાય, એક રિક્ષા રોંગ સાઈડમાંથી ગઈ, તમે અહીંયા છો, બીજો સ્ટાફ છે નહીં, તો આવા લોકોને કઈ રીતે રોકો તમે?
રોંગ સાઈડ છે જ નહીં સાહેબ, રોંગ સાઈડ અહીંયા બનતી જ નહીં સાહેબ. સીધી સાઈડ જ છે જવા માટે અને આવવા માટે. અને પંદરમી ઓગસ્ટના કારણે રજાના દિવસ હોવાના કારણે જે લોકોને અવર જવર હાવ ઓછી છે અત્યારે. ટ્રાફિક નોર્મલ ચાલે છે અત્યારે અને પોતાનું કામગીરી ચાલુ જ છે. જે અમે સવારમાં કરેલી જ છે નવથી અગિયાર વાગે પિકઅપ ટાઈમમાં, જે જજનો ટાઈમ, સાહેબનો ટાઈમ, જે પબ્લિકનો ટાઈમે જે અમે કામગીરી કરી રહ્યા છીએ અત્યારે.
એક બાજુ ટ્રાફિક પોલીસની નિષ્ક્રિયતા હતી તો બીજી તરફ વાહન ચાલકો બેફામ બનતા વીટીવી ન્યૂઝના કેમેરામાં કેદ થયા હતા. હવે જરા આ દ્રશ્યો જુઓ. આ એ જ થલતેજ ચાર રસ્તા છે જ્યાં પોલીસ કર્મીઓ આરામ ફરમાવતા હતા. અહીં રિક્ષા ચાલકો ટ્રાફિકના નિયમોનો ઉલાળ્યો કરી રહ્યા છે, નિયમ કરતા વધુ મુસાફરોને બેસાડી રહ્યા છે, પરંતુ આવા બેફામ રિક્ષા ચાલકોને રોકનાર કે ટોકનાર કોઈ નથી, જેનો ભોગ મુસાફરો બની રહ્યા છે.
આ કોઈ ઇકો ગાડી હોય, કોઈ રિક્ષા હોય, ધડાધડીમાં બેહાડે, કો તો ચોરીઓ થાય, કો તો અમને કોઈ બેહવાની તકલીફ પડે, એ બધી.
વધારે લોકો બેસાડે છે.
વધારે જ બેહાડે ને, પંદર લે, વીસ લે, દસ લે, રિક્ષાવાળા સાત લે, આઠ લે, વળી છ એ લે, ચારે લે, એવું બધું. ગાડીવાળાને તો અમે હાલ જોયું નહીં કોઈને રોકતો, બરાબર? પણ કદાચ રોકતા હોય તો કોઈ ખબર નહીં. અમે આયા અડધો કલાકથી આવ્યા છીએ, પણ અમને તો આવી રીતે ચોરીઓ બોરીઓ થાય એટલે રિક્ષામાં બેહવું બીક લાગે એમ.
વીટીવી ન્યૂઝનો કેમેરો જોઈને પોલીસ કર્મીઓ અને ટીઆરબી જવાનો સફાળા બેઠા થઈ ગયા હતા અને જાણે કંઈ બન્યું જ ન હોય તેમ ટ્રાફિકનું પાલન કરાવવા લાગ્યા હતા. આ દ્રશ્યો એ સાબિતી આપી રહ્યા છે કે Ahmedabad શહેરમાં ટ્રાફિક વિભાગ નિયમોનું પાલન કરાવવામાં નિષ્ફળ રહ્યું છે, જેનો ફાયદો બેફામ વાહન ચાલકો ઉઠાવી રહ્યા છે.